ભત્રીજા, હેડ નદીમાં લાકડો લેવા.
હા. ચમ લાકડા કાલ તો લાવ્યો તો હું.
અલ્યા, લાકડો થઈ રહ્યો છે, હવે રોધવું છું.
કાકા, એ લાકડા મૂકો, આ જુઓ, આ ચંદન ના લાલ મુઘા લાકડા આવી ને હીરે ચોરાઈ ગઈ.
ઓ અલ્યા, ઓલ્યા, અલ્યા,
જેટલા મુઘા આવી તમે નહીં લાયા ને ચોય?
લાયા નહીં, પણ ભત્રીજા જો કદાચ એક બે આપણા હાથમાં આવી ગયો તો મજા આવી જોત.
મજા નહીં લેવી આવા ચંદન ના લાકડા ના ચોરે કાકા, પોલીસ મારી મારી ઢોલ પાડી દે.
એ વાત એ સાચી.
આપણે તો યા આ નદીમાં જે લાકડા હે ને એ હળગાઈ બાળીએ, બીજા નહીં લેવા ચોય ચંદન એવા બધા.
હારું હેડ, એકાદી ભારી કરીને આવતા રહીએ.
હવ હેડો.
અલ્યા તઈ કને ફોન આવ્યો? અલ્યા વાવાનો ફોન આવ્યો. હલો, હા બોલો બોલો. હા અલ્યા હોવા લાલ ને, અલ્યા હોવા લાલ ચંદન હોય જ છે. ઓવા તમારે કોઈ ચિંતા કરવા નહીં, મારા છોકરાની જેમ હાચવે હો. ઓવા તમે ત્યાં ચિંતા છોડી મેલો, મારા ઘેર છે એટલે એકદમ સેફ રહ્યા હો ને. બરોબર. બીજું કેવું ચાલે કયો? શાંતિ ને? બસ શાંતિ જોવો ભાઈ, આપણે બીજું શું જોવો કયો. ઓવા હવે તમે ચિંતા છોડી મેલજો એવું કીધું હો. મારા ઘેર છે એટલે એકદમ સેફ કહેવાય. ઓવા તમે તાર ચિંતા બિંતા છોડી મેલવાની. હવે તમે રોટલા બોટલા શાંતિથી ખો હો. એ હા એ હા મેલું હો. હા હા. ચંદનની ચિંતા કરી યાર, ખબર નહીં મારા ઘેર એકદમ સેફ છે.
જોયું ભત્રીજા, ચંદન નું લાકડું હમણાં હંતાડીને મેચ્યું છે ચંપુલાલે.
ઓ કાકા, અને પાછા એવું કહેતા હતા કે મારી જગ્યાએ સેફ છે. આ તો ચેવી વાતો કરી. અને આપણા આગળ કેવા હારા થઈને ફરતા હોય કે જોણે મેરા બહુ મોટા સહકાર હોય અને સૌથી મોટા મોટા ચોર કહેવાય એ રહ્યા. ચંદનનું લાકડું ચોરવું એટલે બહુ મોટો ગુનો કહેવાય.
સાચી વાત છે. અને દર વખત આપણો ચોર ચોર કરી, ચેવડા મોટા ચોર તો એર્યા છે.
જાણા આ ઘર એમને નહીં બનાવ્યું મને. અને ઓવે મુકો આટલા બધા પૈસા આવી તો પછી ખબર પડી કે આ તો ને ચોરી કરી કરીને ભેગા કરેલા એ.
કેટલા તો પૈસા છે ઓના પાન. હવે મુદ્દાની વાત પકડોણી.
અને આપણે ને નેના ચોરી ને તો આપણા ગામમાં ઉતારી પાડી કે આ તો ચોરી, ઓનો વિશ્વાસ ના કરાય. હવે આ ચેવડા મોટા ચોરી, હવે ઓનો વિશ્વાસ કરાય?
ના કરાય. હું તો શું કહું, ગામમાં બધા માણસો ભેગા કરો,
હા, ઓ ગામના આગેવાનોને બોલાય અને અમની જાહેરાત કરી દઈએ, નકા આપણું એ નોમ આવશે. પોલીસ અમને લઈ જાય ને તો આપણું એ નોમ આવશે, જેમ કે આપણે ચોરી કરેલી ખરી ને આપણે હંડોવાન થા.
આપણું નામ તો પેલા આવે.
ઓ હું કહું હેડજો પેલા ફટાફટ હેડો, આગેવાનો કહી દઈએ હેડો હેડો.
હા,
રતિલાલ, તમે ચોક જવાય ને તો પેલા ખાવા બેસી જાઓ.
હા, પણ લાલબા આમંત્રણ આવ્યું, ખાવા તો જાવ પણ.
ખાવા બેહવું પડે, પણ ઘણી વાર રાવણામાં બેહવું પડે.
એટલે આ લાલબા રાવણામાં તો બેઠા જ છીએ.
ગોમની બધી વાતો રાવણામાં થતી હોય.
ના ના, એ તમારે કઈ વાત સાચી, આમ તો ખોટી નહીં.
પણ આખો દાડો આ તો જ્યાં તરત થાળી પકડીને લ્યો ખાવા બેસી ગયા.
એટલે પણ પેલું ખાવાનું ઠરી જાય એટલે બેહવું પડે.
પણ એવું ના હોય, રાવણામાં બેઠા હોય તો સારું રે.
ના ના, બેસ્યો હવે હેડો તમે તાર.
રાવણામાં બેસતું રહેવાનું,
ના, તમારે કઈ વાત સાચી હો.
ખાવાનું વધારે લોભ ના રખાય.
અરે કાકા,
હા ગોબાજી,
હા રતિલાલ, એક વફળવા જેવી વાત છે.
હું કોડો
આપણા ગામમાં ચંદન નું લાકડું આવ્યું, તમને ખબર પડી?
શું ચંદન લાકડું?
લાલ ચંદન નું લાકડું.
લાલ ચંદન પેલું પુષ્પામાં આવી રહ્યું.
વો આના તો કેટલું મૂઘું આવે ખબર હે?
એ તો પુષ્પા પિક્ચર હું જોયું તું.
અરે એક જગ્યાએ ચોરી થયું ને તે આપણા ગામમાં આવ્યું હ.
હા, આપણા ગામમાં કોણ લાયું?
વો અને જો આપણા ગામમાં પોલીસ આવશે ને અને પકડાવે ને તો નોમ આપણે આવશે, અને આપણા ગામનું નામ ખરાબ થાય તો બીજું
હા હા,
લાવ્યો કોણ પણ?
લાંબા વાળો એક ભાઈ લાવ્યો હ.
એ જવા દ્યો, જથ્થા બંધમાં લાકડું છે.
ઓહ,
પણ વાપરો, તમને કને કીધું કે આપડે ગામમાં આવ્યો?
અમન તો સમાચાર પાક્કા પાયે મળ્યા હી.
અને તમાર ભાઈ લાયા છે લાકડું, શું વાત કરો?
હા વો
એવું મારો ભાઈ લાવ્યો?
ઓવો વળી
લ્યો હેડો, હાલ લબી હેડો, મારા ભાઈના ઘેર જઈએ.
ના, એવી તો ના જવાય, પોલીસ ને લઈને જવાય.
ચમ એવું?
ઓ આપણે જાઉં તો આપણા ઉપર હુમલો થાય. હું કેવું કાકા,
હું કહું લાલભા, આપડે બધા આગેવાનો ભેગા કરીએ બરાબર, અને ઓનો જલ્દી નિકાલ લાવો યાર.
વાત સાચી છે. હા
આ તો યાર અમે લેવા દેવા વગર ફસાઈ ગયો તો અંદર.
વાપરો,
મારું કેવી વાત સાંભળો, કોઈને ભેગા કરવા નહીં.
હા
તમે બે જણા હો ને, અમાર તો માથા ભેરો, ખાલી પોલીસ ને બોલાવી દો.
હા હા હા, તો પોલીસને ફોન કરી દઈએ બરોબર.
ઓ બીજા આગેવાનો આવતા આવતા તો આયરા રફા દફા કરી દે ને તો લોચા થઈ જાય.
સાચી વાત છે, સાચી વાત છે.
મને ભત્રીજા ના લાગે, મારો ભાઈ રહ્યો ને કાલ મુઢી ને ગોમ આખું ખાલી કરી દે રહ્યો.
ઓ આપણા ગોમની પથારી ફેરવી નાખશી.
આ તો ગોમનું નામ ખરાબ થાય યાર.
હોવા પણ
અને અમન કેવું કહેતા હતા કે કાકો ભત્રીજો ચોરી ચોરી.
હા,
હવે તમે જ કહો, મોટો ચોર કોણ કહેવાય?
વાત સાચી છે.
ના ના, એ જ કહેવાય.
ચંપુલાલ ચોર કહેવાય.
હું કયો તમે ત્યાં હેડો.
તમે પોલીસને ફોન કરી દેજો પેલા તો.
લાવ એ રતિલાલ ફોન કરો પોલીસને, હેડજો.
લ્યો તમે કરજો.
લાવ.
ઓવે આવા બધા કાંડ થાય ને. શું કેવું કાકા
હલો,
ખરેખર હો મારું
બોલતા
હા સાહેબ, આપણો ગામમાં આવજો, એક લાલ ચંદન નું લાકડું પકડવાનું હોય.
એક નહીં ચેટલા હી.
જથ્થા બંધ છે, બાતમી સુધી પાકા પાયે સમાચાર છે.
હા
તમે તાર આવો હો. હા, પોલીસ આવે.
આવે ને બસ તાણી
હા, આમ બધું પાકા પાયે છે ને.
પાકા પાયે, કમ્પ્લીટ પાકા પાયે છે.
પાક્કા પાયે જ છે. હેડો આપણે પેલા કણ જઈને ના હોય તો ભારી, એટલે પોલીસ વાળા તો જતા ના રોય.
પણ ચંપુલાલે ક્યાં કહેવાય તાણ?
ચંપુલાલ તો બહુ વિલન છે, આપણે હવે ઈવનની વાતો નહીં કરવી.
આ તમાર ભાઈએ છે ને એમને પૈસા નહીં બનાયા.
તો એક કાળ મુઢાન તો હું હાર રીતે ઓળખું. લ્યો મારા હંગા જડજો હાલ લંબી તમે ત્યાં પૈસા ફેવરી જ નાખવી હાથ તોડો.
પણ હવે અમે તમને લઈ જઈએ તો આયરા તમે બે બથ્થા બથ્થા તો ને એટલી ગળા એરા રહ્યા ને, ઈવન માણસો લાવીને ચંદન લઈ જોય.
ના ના, આપણે પોલીસ વાળા લઈને જ જઈએ ને તમે હાલ લંબી.
વાત સાચી.
હા એટલે પોલીસ આવે એટલે આપણે બધા હંગાત જઈએ,
હા,
હા તો એમ કરીએ, તમે હેડો.
પણ હંગાત જાવ તો પાછું નોમ આપણું આવશે.
વાહ, એ સાચી વાત તમારે કેવું તો.
એટલે પેલા પોલીસ વાળાને જ મોકલ, એવું કેવું કાકા?
હા, પોલીસ આપણે કહી દઈએ કે પેલું ઘર ભાઈ ઈકણ જાજો તમે, શું કેવું?
હા
હા, નકા આપણે જાવ તો પછી આ તો જેલમાં છૂટી ના આવે ને પછી ગમે ત્યારે હુમલો કર્યું, કેવું કાકા?
ઓહો, અને ઓના પાસે જથ્થાબંધ માણસો હોય.
ઓ
પણ પોલીસના સબૂત તો જોવો ને.
સબૂત તો હા મારા જોડે, એ તો પછી હું બતાવું, પોલીસ આવે ને એટલે બતાવું સબૂત.
હા તો હેડો આપણે રોડ ઉપર ઉભા રહીએ. તો
હવે હેડજો હેડો.
લેડો હેડજો.
પોલીસ વાળા હવે જલ્દી આવી તો સારું.
વાત સાચી હ, પણ ભત્રીજા માર વાત ઉપર જો હું જાય ને ચંપુલાલના ઘેર તો મારા બગડશે અને હું શું આગેવાન, અને મારા ચેવું કોમ છે થોડું બાજુના કોમમાં સમાધાન કરવા જવાનું.
હા હા હા, એ વાત સાચી હો. એવું? હા, તો હું કહું તમે તાર જો વાંધો નહીં, અને અમે હા ને પોલીસને પ્રૂફ બતાવી અને પોલીસને એમાં ઘેર મોકલી દઈએ.
હા હા
શું કેવું?
હા, એ કોમ એવું જ કરો.
એટલે કોઈનું નામ જ ના આવે ને.
હા,
એટલે નકર ચંપુલાલ તો ગમે ત્યારે યાર હુમલો કરાવી લોચા થઈ જાય અમારે.
આપણે પછી ગોમના અળખું થવાના, એવું કેવું?
ઓવે વાત સાચી, તમે તાર જો વાંધો નહીં હો, પોલીસ વાળા આવે એટલે અમે મોકલી લઈએ સાહેબ.
હા હા, હેડ એ હારું.
કાકા પોલીસ વાળા જલ્દી આવે તો સારું.
હા હા, પોલીસ વાળા આવી અને ચંદન નું લાકડું પકડી પછી વાત.
હા હા, હું કહું અત્યારે તો સિસ્ટમ ચાલે પેલું ગોમ વચ્ચે વરઘોડું કરવાની, ચંપુલાલ વરઘોડું ના કરી નકર કેવું થાય?
ભત્રીજા, મારો ભાઈ રહ્યો ને એ બચવો જ ના જુઓ.
હા હા, ના બચી ના બચી, પોલીસ વાળા મારશી એ જોજો ને ખાલી તમે.
શું કીધું? હા, એના તો ગામમાંથી નાક કાપી નાખવાનું.
ઉવે પણ હું કહું તમે પાછા જતા ના હુરાતે, નકર ઈવન લાગશે કે આ ઓને બધું કરાયું હ.
હા, એટલે હું તો એના ઘરનું પોણી ના પીવું યાર.
પાણી પીવા નહીં આપડા ને ઈવન દેખાડો જ નહીં દેવાનો.
હા, ના ના, આપણે બધા હંતાઈ જા હોય ના આવશે ને એટલે હું કેવું?
હા, હંતાઈ જવાનું.
આબા દો પોલીસ ને, આબા દો.
ફોન કર્યો ને?
કરેલો ફોન આવતી જશે.
હારું હળો.
હવે સાહેબ આવી છે, જુઓ.
બોલો ભાઈ.
આવો આવો સાહેબ આવો.
હા બોલો, હું હતું કહો.
સાહેબ અમારા ગામમાં એક ભાઈ ના, એમના ઘરમાં લાલ ચંદન.
હા હા, લાલ ચંદન
ઓ
ઝુકેગા નહીં સાલા.
અલા સાહેબ, મોટા પાયે છે.
એવું તો કોણ ભાઈ? હ મોટા ભાઈ જથ્થાબંધ.
ઓહો,
ઓ આ જુઓ યા સબૂત બતાવું જો.
ઓહો, શું સબૂત? હા,
બતાવજો.
આ બોલો, આ બોલ્યું આપણો
એટલે ઓ લાલ ચંદન હોય જ છે.
ઓહો, હવે લાલ ચંદન કીધું તો ખરા.
બોલે તા એટલે યા હવે અમે ઈકણ આવીએ ને તો અમારો બધો વિરોધ થઈ જાય, એટલે અમે તમારો રસ્તો બતાવી દઈએ, તમે કાર્યવાહી કરજો.
હા હા, બરાબર. હા
ઓભળો સાહેબ, અમાર નોમ નહીં આવવાનું તમારો હો.
હા હા
કે ઓને ફોન કર્યો તો નોમ બોલાય, એમને નોમ કહેવાનું નહીં હો.
હા રે ઈવન હગ્ગા ભાઈ, પણ વાવન ને ઈવન રાગ નહીં.
હા, વાંધો નહીં. ના ના, એ તો વાંધો ના હોય, તમારે ચિંતા કરવાની જરૂર નહીં.
બનતું નહીં અમારે બેને એટલે.
તમે ખાલી રેકોર્ડિંગ ને મને આપી દેજો, બરોબર?
પ્રૂફ બતાવે તો દીધું સાહેબ.
મને બતાવી હોય વાત સાચી, પણ મારા મોબાઈલમાં મૂકી દેજો.
હવે તો મૂકશું. લાવો તમારો નંબર આલો.
હા લખો, 7096.
લો આવી ગયું.
હવે આવી ગયું.
હવે તમે જો આ સાઈડ જાઓ ને, છેલ્લા નંબરનું ઘર અને બે માળનું મોટા મોટું ઘર ઈવાનું.
કી બાજુ ઘર? હા, ઓહો, પાલટી ચંદન મત કમાણી હે તાન.
ઓ, અને ઈવાનું નામ ચંપુલાલ.
અને અભળો,
ચંપુલાલ
ઓ
આમ બાજુ અમૂલ કેટ પડે પાછળ.
એવું છે?
હોવ હો,
ઓ,
હા તો વાંધો નહીં.
આ ઠેઠની નિશાની આલી દીધી બધી હો.
અને અમારું નામ ના હતા સાહેબ.
એ હારું, તમે હવે ચિંતા છોડો.
હા,
હવે બધી કાર્યવાહી હું કર્યો હો.
આ વયથી જ જવાનું, આ રસ્તો ને એથી જ.
એ હારું હેડો, વાંધો નહીં.
હો હા,
હા, હવે તમે ચિંતા છોડો. અને આ ગોમનું નોમ આવશે ખરા, પેપરમાં તો આવશે હો.
ગામનું નામ ભલા આવતું પણ સાપામાં અમારું નામ ના આવતા તમે.
તમારું નોમ નહીં આવે, મને જ ખબર નહીં તમારું નોમ.
હા, અને એવાનો પાવર ઉતાર દેજો હો ને.
પાવર તો ઉતરી જાય, ભલભલા ના ઉતરી જાય.
સેવા મારો હું કીધું હો.
મારું નામ ઇન્સ્પેક્ટર બગ્ગા, ભલભલાના પાવર ઉતારી દીધા.
ના ના, તમારી કે વાત સાચી હો.
સાહેબ, આ કોમ અમારા ગામમાં ખરાબ ના થાય એટલે અમારે કહેવું તો પડે જ ને તમને.
ના ના, વાત સાચી છે. આ માણસોની જરૂર હોય ખરેખર દરેક ગામમાં.
કારણ
હા,
હારોડો હું જઉં હો.
હા સાહેબ.
એ હા.
હા
Pushpa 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 એ
હા, હારી ખેતી કર, બધા હારી કરે છે.
Pushparaj Pushpa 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 झुकेगा नहीं।
તું રંગાઈ જાને રંગમાં, રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં.
હા હા, આ તો ભક્તિ વાળો માણસ.
હા સાહેબ,
તમારું નામ ચંપુલાલ?
ઓ મારું નામ ચંપુલાલ.
કેટલા કરોડ નો માલ હંતાડે એમ કો?
કેટલા કરોડ નો માલ સાહેબ?
હા,
માલ
લાકડું ચી બાજ મેલ્યો મન કો?
લા યાધર ઇમકો કે સાહેબ યાધર. અરે જો પેલા ભોર જો.
એ નહીં, લાકડું લાકડું કેટલા કરોડ નો માલ હંતાડે એમ કેજો પેલા.
હા સાહેબ, મારા ઘરમાં 20 રૂપિયા પડ્યા છૂટા દૂધની ઠેલી લેવા માટે ખાલી નહીં પૈસા બીજા બીજા આપું જાય.
20 રૂપિયા છીએ?
ઓવે
આ ઘર આટલું આલીશાન બનાવ્યું હોય ને પૈસા નહીં?
બધા પૈસા એમ જ ખર્ચે ને સાહેબ.
સાચું બોલ.
હા સાહેબ, સાચું જ બોલું, હું ખોટું નહીં બોલતો.
એટલે સાચું બોલ કી
આ બાપા રે, એ સાહેબ એમને તો મારો તમે વોક વગર મારો વોક તો કર.
કેટલા કરોડ નો માલ છે, બધો જથ્થાબંધ પડ્યો, મને બાતમી મળી છે.
એ સાહેબ તમે જોઈ લાય નવું પાવું
તમ નવું લાયા તો કઈ નહીં છે, મારે તો રોજનું છે આ તો બધું.
એવું?
હા,
સાહેબ મારા બાજુ કશું નહીં, તમે એની વાત કરો સાહેબ.
લાકડાની વાત કરું, સાચું બોલ. તો કેમ મેલ્યો લાકડું?
લાકડું સાહેબ મેં હમણાં ભર ઉતારે લાકડું વાળી જુઓ.
હા, હોર ઉતારે આખો જથ્થાબંધ.
ઓવા ઓવા હમણાં જ ઉતારે.
અલ્યા હા,
આ બાપા રે, આ બાપા રે, વાગે સાહેબ.
લાકડાની સ્મગલિંગ કરો ખબર નહીં પડતી?
સાહેબ લાકડા હમણાં જ ભર ઉતારે અરે નદીમાંથી લાઈન.
એટલે ભોર જથ્થાબંધ માલ ઉતાર્યો એવું સાચું કે?
બાપા રે. પણ સાહેબ તમે આની વાત કરો છો, આ લાકડાની વાત કરો, આ લાકડા પડે એ રહી બીજા કે લાકડા નહીં મારા ઘરમાં.
કેટલા કરોડ નો માલ ઉતાર્યો સાચું કેજો.
એ સાહેબ ચોય કરોડો નો માલ લાવ, મારા ઘરમાં 10 રૂપિયા ફૂંકી ખાવાના હોતા નેટ નેટ હોય.
આટલું આલીશાન ઘર બનાવીને 10 રૂપિયા નહીં?
સાહેબ એ તો બધા ખર્ચો એમાં કરે ને.
અલ્યા તું જૂઠું તો બોલી, સાચું બોલ.
સાચું બોલ.
સાહેબ રાગો મારો બાપા, તમે ચોઈ આયા વાનું, તમે કને મોકલ્યા? હા
કને મોકલાય તારા નહીં જોવાનું.
સાહેબ, તમે મને હના માટે આયા, કને મોકલ્યા એવું તો બધું કહેવું પડે. એમના આવીને મારવા વર્જી પડે થોડું ચાલે.
કેટલા લાકડા એમ કે છે?
હા, લાકડું સાહેબ એક આ ભોર અને એક આ સાહેબ ખૂણા ભોર હે, બે બે જ ભોરી.
હા, ખૂણા ભર રાખ્યો.
ઓવા ઈ કણ ભોર હે મોટો બધો.
સાચું બોલ્યો, લાલ ચંદન હા ને?
લાલ ચંદન સાહેબ ચોઈ લાલ ચંદન હોય, લાકડા અધરા ફાળવાના જે નહીં નદીથી લાવતા એના લાકડા હી કોઈ.
હા, આપણી નદીમાં લાલ ચંદન મળતું જ નહીં,
ભાઈ હું લાલ ચંદન ચોઈ લાવ્યો સાહેબ, તમે ચોઈ વાત કરો?
બીજા રાજ્યમાં જ મળે એ તો.
બીજા રાજ્યમાં હું ચોઈ લાવ્યો છું?
એ બધું મારા બધું એ તારા સાચું બોલવાનું.
પણ સાહેબ સાહેબ હું ચોય લાવ્યો નહીં બાપા, પૈસા બહાર જોડું, તમે વધી જોવાનું, મારા ભાઈ ચોય લાલ ચંદન નહીં.
આ રેકોર્ડિંગ ખોટું છે?
રેકોર્ડિંગ હનું રેકોર્ડિંગ
હ, આ સબૂત છે.
હનું સબૂત લાવ પાવું.
વાપરો.
એટલે ઓ લાલ ચંદન હોય છે ચંદન આવું પેલું થાય. તમે વાની વાત કરો,
હા,
તમે મને કની રેકોર્ડિંગ આલી આવું?
એ મારે કહેવાનું નહીં, બાતમી આલી એ મારે નહીં કહેવાનું.
હા, પેલા મને રેકોર્ડિંગ જેની આલી મને કહેજો, તમે કની આલી? આલી
ગોમના આગેવાનો હતા ખાજે બધા.
ગોમના આગેવાનો આલી છે એમ ને?
વાહ
હવે આ ચંદનની વાત કરો,
વાહ, લાલ ચંદન
બીજું ચંદન નહીં કોઈ?
ના.
હવે સાહેબ તમને મારે શું કેવું, ચંદન કોણ છે તમને ખબર છે? પેલા મારો ભોણો છે બાબા.
કોણ છે તમારો ભોણો?
તાણ એ લાલ, એ લાલ ચંદન ઓય, અરે મારો ભોણો જુઓ, આ રેકોર્ડિંગ બાપા વાનું છે.
તાર નામ ચંદન?
તાણ મારો ભોણો છે કોઈ તોથી એના ઘેરથી આવ્યો ને રિહાઈ મારા ઘેર રહેવા આવ્યો થોડા દાડા.
બરાબર.
તાણ તમે આ રેકોર્ડિંગ કની આલી મને કહેજો, કની આલી મને કહો.
ગોમના આગેવાનો
એ જે આગેવાન નોમ લો એની વાત સાચો.
નોમ તો હું થોડી કોઈ આખા ગોમે ગોમ ફરું, કોઈ નોમ ખોળતો ફરું.
સાહેબ આ બધું ખોટું પડે, તમે આ રીતે આવીને વર્જી પડો મારવા, આ ના ચાલો.
મારા ઘરમાં તલાશી લેવી પડશે કે હરીશ ચંદન હા કે ભાઈ બીજો ચંદન?
ચાલાશી
હા,
અરે આ ઘર બે ઘર પડે, ઉપર ને બે ઘર પડે, તમે જે તલાશી લેવી ને એટલે હું બેઠો છો, તમે ત્યાં તલાશી લો જે
લાલ
ઝુકેગા નહીં સાલા.
હોય.
ચંદન મારે ખોળવાનું હોય.
અરે બાપા કોઈ ઢેખાડા નહીં અંદર, કઈ લાલચંદન હોય વાત કરો તમે યાર. ગોતો તમે તાર ગોતું હોય વાત કરો, કોઈ મળ્યું કોઈ?
કશું નહીં હો.
અરે ગાભા અંદર નેટ બે ત્રણ ગાભા હશી વાત કરો, આઈ ગયા હો
વાત તો સાચી, અંદર તો કોઈ નહીં ઘરમાં.
કશું નહીં.
ના,
બસ તાર હા કોઈ વાય ના અમે તાર બસ જોવું પાછળ બધું.
જોયેલું જ છે, હવે કશું નહીં.
આ પેલા બે હાથરા પડે જોઈ લો, ભર ઉતારેલો.
એટલે હેરે લાકડાની વાત કરો.
ઓવા આ મારો ભોણો હ તો ચંદન.
બરાબર. ચંદન. ઓહો, તો તમે ત્યાં ચમ લાલ ચંદન ન કહો?
અરે બાપા એનું નામ છે, એનો લાડમાં બધા લાલ લાલ કરી અને એનો ઓરિજિનલ નામ ચંદન છે.
બરાબર.
ઓવા
તો તમે ફોનમાં વાત કરી કે સેફ હન આ બધું ચો કહેવાના આવે તમારે?
એટલે એના કાકાનો ફોન આવ્યો તો કે હાચવીને રાખજો તમે, મુકો કોઈ ચિંતા કરવાની, મારા ઘેર છે ને એટલે સેફ છે, કોઈ ચિંતા કરવાની, મારા ઘેર એટલે મારો ભોણો મારા ઘેર એટલે હું સેફ ના રાખું?
બરાબર.
વાત કરો.
સારું સારું, હેડો.
ખરેખર મારી ભૂલ થઈ, સોરી હો, સોરી.
સાહેબ, આ રીતે ના મરાય. હા, ના ના, તમારી કોઈ સોરી નહીં. હવે પેલા વાત આવે ઈવન જેને તમારું વાય મોકલે છે ને ઈવન વાય બનશે આજ તો સાહેબ.
એ હવે તમારે નહીં જોવાનું, એ બધું મારે જોવાનું. હું ઈકણ જાય.
હા, મને લેતા જજો સાહેબ અંકલ.
લડો.
હા, લેડો. એ ભોળા, તું ઘરે આડું કરીને ઘરે આડું આમ તો હો. કોઈ કીધું કે તારા આબુ હે લે મારા ઘરે હતી, નકર મારા બેટા પેલા વિશ્વાસ નહીં કરી મારા ઉપર આયરા. ઘર આડું કરી ત્યાં ઉભો રે. સાહેબ, ઉભા રહેજો. લે, બૂટ નહીં પહેરવા લે, ઓજ જવાનું છે ગોમના ગોદર હેઠ.
झुकेगा नहीं साला। Pushpa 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 Pushpa.